તરસાલી બાયપાસ પર બની રહેલ સર્વિસ રોડ સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. 20 લાખના ખર્ચે તૈયાર થઈ રહ્યો છે કાચો પાકો સર્વિસ રોડ. અધિકારીઓના મેળા પીપળાના ફરી થયા આક્ષેપો. ત્યારે તરસાલી બાયપાસ પર બની રહી છે બિલ્ડરોની આ નવી સાઇટ. વરસાદી ગટર અને ડ્રેનેજ લાઇન બાકી છે અને તેમ છતાં પણ અધિકારીઓ દ્વારા 20 લાખના ખર્ચે આ કાચો પાકો રોડ બનાવવામાં આવી રહ્યો છે. જ્યારે પણ વરસાદી ગટર અને ડ્રેનેજ લાઇન નાખવામાં આવશે ત્યારે ફરી એકવાર પોકલેન્ડ મશીનથી આ રોડને નુકસાન થશે. ત્યારે કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવે અધિકારીઓને આડે હાથ લીધા છે. કોના ઇશારે અને કોના લાભાર્થે આ કામ થઈ રહ્યું છે તેવા અનેક વેધક સવાલો પણ ઉઠાવવામાં આવ્યા છે. ત્યારે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ અધિકારીઓના મેળા પીપળાના આક્ષેપો કર્યા છે. તરસાલી બાયપાસ પર ગેરકાયદેસર રીતે દબાણો દૂર કરવામાં આવ્યા અને અહીં કોઈકના ફાયદા સારું કોના ફાયદા માટે થઈને તાત્કાલિક ધોરણે કાચો પાકો રોડ બનાવવામાં આવી રહ્યો છે. તેમજ પાણીની લાઇનની કામગીરી પણ હજી કરવાની બાકી છે, તો પછી શા માટે રોડ બનાવવામાં આવી રહ્યો છે? આવા અનેક વેધક સવાલો અહીંયા ઉઠ્યા છે.
એક જ રોડ જો 20 લાખનું બનાવ્યું હોય અને ફોકલેન્ડ મશીન જાય અને તૂટી જાય તો બનાવ્યું કેમ? કોના ઇશારેથી બનાવ્યું? શાને માટે બનાવ્યું? કેમ એના ઘરો વેચાતા નહોતા કે વેચાતા હતા? શું હતું? કાંઈક રંધાઈ રહ્યું છે એવું તો ચોઈસ પર દેખાઈ આવે છે કે સાઈડ સારી બતાડવા માટે પહેલાં રોડ બતાડી દો, પછી ડ્રેનેજ નાખો, પછી પાણી નાખો, પછી લાઇટ નાખો. એટલે મૂળ કોન્ટ્રાક્ટરોથી દબાયેલા લોકો આ બધું ધંધો કરતા હોય છે. કોન્ટ્રાક્ટર જે એમ કહે તે કરી દેવાનું અને ભલે એનું કોર્પોરેશનને લાખોને કરોડો નુકસાન જાય, એમને કંઈ પડી નથી. એટલે છે કે કોણે રોડ બનાવ્યું, કોના કહેવાથી બનાવ્યું, એની ઇન્કવાયરી થાય. આ જો ગેરરીતિ એમાં દેખાતી હોય તો કયા અધિકારી ગેરરીતિ કરીને કોના કહેવાથી કરી, કારણ કે અધિકારી પોતે નથી કરતો.
તરસાલી બાયપાસ પર આવેલ ધનિયાવી અને વડોદરા જવાના રોડ ઉપર જે સર્વિસ રોડ છે, હાઈવેને ટચ, એ રોડ ઉપર હાલમાં 20 લાખના ખર્ચે કાચો પાકો રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે કાચો પાકો રોડ મહદઅંશે તૈયાર થઈ ગયો છે. સાથે અહીંયા કોઈ માનવ વસ્તી નથી, તેમ છતાં અહીંયા પાણીની લાઈન નાખી દેવામાં આવી છે. અત્યારે હાલમાં જોડે જોડે વરસાદી ગટરની લાઈન છે, ડ્રેનેજ લાઈન છે, આ બધું જ ઉતારવાનું બાકી છે. ત્યારે કોના માટે આટલી બધી ઉતાવળ કરવામાં આવી છે, કોના લાભ માટે આ ઉતાવળ કરવામાં આવી છે અધિકારી દ્વારા એ ખબર. અત્યારે અતુલ ગામેચી સામાજિક કાર્યકર જોડાયા છે. શું કહીશ અતુલ, આ જે પ્રમાણે પરિસ્થિતિ છે?
જોવા જઈએ તો વડોદરા શહેરનો આ તરસાલી બાયપાસ રોડ છે ને અહીંયા એક સર્વિસ રોડ બનાવી દીધો છે, 20 લાખ રૂપિયાના ખર્ચે બનાવી દીધો છે. હવે આ રોડ જે બનાવ્યો છે એકંદર એવું દેખાઈ રહ્યું છે કોઈ સાઈડોને ફાયદો કરાવવા માટે કોઈ બાંધકામ થઈ રહ્યા છે એને ફાયદો કરાવવા માટે તાત્કાલિક ધોરણે બનાવી દીધો છે. બીજી બાજુ જોવા જઈએ તો અહીંયા વરસાદી કાંસ આવવાની બાકી છે, ડ્રેનેજ લાઇન નાખવાની બાકી છે, તો આ રોડ બનાવી કેમ દીધો? ક્યાંક ને ક્યાંક બિલ્ડરોને ફાયદો કરાવવા માટે આ રોડ બનાવવામાં છે. પાણીની લાઈન પણ નાખી દીધી છે, હજુ અહીંયા માનવ વસ્તી પણ નથી, બિલ્ડરોની સાઈડો ચાલુ થઈ છે. એટલે ક્યાંક વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ અધિકારીઓ દ્વારા અહીંયા કંઈક બિલ્ડરો સાથે મળીને ભ્રષ્ટાચાર આચરવાનું કૃત્ય કરેલ છે તેવું અહીંયા સ્પષ્ટ થયું છે. વડોદરા મહાનગરપાલિકાના મેયરશ્રી અને કમિશનર સાહેબને વિનંતી છે, આ બાબતે તટસ્થ તપાસ કરે.
Hiren Modi, Sandesh news, Vadodara.